રામ રામ ખેડૂત મિત્રોને, જય જવાનને, જય કિસાનને, રામ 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 રામ. આજના રામ રામ વિહાભાઈ એવા છે કે આજના રામ રામનું નામ લેવાનું આપણી માણસનું પાત્ર છે, આપણી એનું વર્ણન પણ ન કરે શકીએ. આજનો દિવસ એવો હરિયામણો હતો કે આજ બેસતું વરહ કહેવાય, બેસતું વરહ કહેવાય. આજ હરદાભાઈ પેલો પેડીવો કહેવાય. ને આજનું એનો માધ્યમ ઈ છે પરંપરાનો કે આજ અયોધ્યામાંથી માં જાનકી, રામ, લક્ષ્મણ એ અયોધ્યામાંથી આજ આવ્યા. એટલે આપણી એને શીલે આલીએ હતા દેવતા કરે છે કે આપણી જાતતાર કહીએ કે આપણાથી હતા દેવતા થાય.
અયોધ્યામાં આવ્યા,
અયોધ્યામાંથી આયા એમ કે આવ્યા એમ. એટલે આજનો દિવસ એવો હતો ને એ પણ કહે શકીએ કે આપણા માણસના જીવન માટે હોર કરાનો દિવસ ઉગ્યો કહેવાય. આ પરંપરા વહી આવે. હરદાભાઈ, હું તું ઓછા બોલતા હોય ને તો પડીવાનથી તું 5 વાગે મોટે મોરે કે ઉઠ ને તો તું મારા હાથો ન બોલતો હોય તો મારે તું રામ રામે લેવાની મારી મરજી થઈ જાય. એટલે એક માણસના જીવનમાંથી એક એવો વૈરાગ સેટો ભાગે. એટલે એટલો એક આ કુદરતનો માધ્યમ છે. એટલે ખેડૂત મિત્રની હું આજ આમ હુબથી અમીન વિહાભાઈની વિડીયાના માધ્યમથી રામ રામ તા કાયમ કરીએ ખેડૂત મિત્રોની, પણ આજના રામ રામ તા ઈ કે બહુ જુદા છે. આમ આત્મામાંથી નીકળે, આપણા હૃદયમાંથી નીકળે. એટલે આ રામ રામનો આજ બધો એવો દી છે ને કિસાન ભાઈઓની જોટણે માંડવીની સિઝન આલે.
ટાઈમ પર ભાડે. જેઠાભાઈ, હી હોન કોથળી બધું તમારું છે?
હા, આપણે આમાં સામાન તો જોઈએ ને. પાણી છે હો ભાઈ, બીજું કઈ ને પાણી છે. અને આપણી પિતા ને પણ આપણા હાથમાં ન શોભે, શોભે નહીં હાથમાં.
આ લોખંડભાઈ દો ખૂટો ખૂટો પાણી.
જતુનું તમે પીઓ તો અમે બે વાતું કરીએ.
હાલો ભાઈ જેઠાભાઈ, વાતું કરો તમે.
એટલે લક્ષ્મણ જતીને બધાય આજ પધાર્યા ને આપણી લક્ષ્મણ જતી પાસે એક પ્રાર્થના કરીએ કે મેની અગાહી આવે ખેડૂતના દીકરા માથે, જોરદાર અગાહી આવે. આજથી 25 તારીખ સુધીની અગાહી આપી આપણી ખેડૂતના દીકરાની મોહિમ પડી. એટલે લક્ષ્મણની ને મેઘનાથની બેયને આપણી વિનંતી કરીએ કે બાણ મારે, વાદળા તોડે ને પાણી બહાર નાખે.
હા, વાહ ભાઈ.
ઈ કરે હવે આપણાથી.
ઈ કરે પાણી બહાર
એ એની જ ભરે, બાકી તૂટે તો વરસે.
તો બેને આવવા દેતા નહીં. લક્ષ્મણને આપણી રામની વિનંતી
જેઠાભાઈ કહેવાનું છે કે પાણી બહાર નાખે.
પાણી બહાર નાખે તો વરસાદ ન આવે. પાણી બહાર નાખે વિહાભાઈ તો વરસાદ ન આવે. નકણ છે ને વરસાદ આવી છે ને તો આપણા પશુપાલનની નફે ને આપણી દી કાઢવામાં બહુ એકતા મન મન માપી મેળી છે ભાવ ને સાડા મોટા ને આ પલારે નાખીએ તો હાવ હુર્યું થાય. એટલે લક્ષ્મણનું હાલે ના, લક્ષ્મણનું હાલે.
બે ફૂકું મારો. હા, હાલે.
આપણે એક ભાવ ને
લક્ષ્મણ રામનો હગો ભાઈ.
હા, એને કેદી જગાવે.
હા.
એટલે આ બધું કિસાનના દીકરાને અટાણે બહુ વેદના છે. વરસાદની આગાહી આવે, માણસ પાસે બ્રેક મારે ગયા માંડવી પાડવામાં.
હા ભાઈ.
આ માણસ મૂંઝવણમાં મેલાઈ ગયું. મજૂર જડતા ને ધૂળું માંડવીમાં બહુ આવે અવારના વરસમાં. એટલે આ બધું આવી વેદનાવાળું છે ને હરી કરે એ ખરી ભાઈ.
હા ભાઈ.
હે, બાકી આજનો દી એવો છે કે એમાં કંઈ ઘટે જ નહીં. હરદાભાઈ, એવો દી છે કે આજ આનંદ, આજ આનંદ, આજ નેનું કંસન વર્ષે વૈભવ મેં સખી અમારા શેરમાં.
વાહ ભાઈ વાહ.
આજનો દી એક આપણા પરંપરાની વાત કરીએ તો આજનો દિવસ આપણે માટે આવો હતો. જય કિસાન, જય ખેડૂત. ને અમારી મોજીલી યુટ્યુબમાં ચેનલ છે. જય દ્વારકાધીશ.